વડોદરાના આવાસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો છેલ્લા કેટલાક સમયથી લોકપ્રશ્નોને ઉજાગર કરવા માટે સતત દોડતા મીડિયા કર્મીઓ સાથે સત્તાધીશો દ્વારા કાર્યસ્થળ ઉપર ગેરવર્તણૂક કરવામાં આવી રહી છે ગત પણ પાલિકાના પરિસરમાં મીડિયા કર્મીઓ સાથે વડોદરા મહાનગરપાલિકાની વિજિલન્સ અને સુરક્ષા ગાર્ડ દ્વારા ધક્કા કરીને અપમાનિત કરવામાં આવ્યા હતા જે અંગે ગતરોજ વડોદરા મીડિયા ક્લબની એક અગત્યની બેઠક સર્કિટ હાઉસ ખાતે મળી હતી જ્યારે આજ રોજ મીડિયા સાથે ગેરવર્તન સામે વડોદરા મીડિયા ક્લબ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ પ્રાણા દ્વારા ત્રણ દિવસના સમયમાં તમામ પાસાઓ ચકાસીને તેમજ જીપી નિરાકરણ આવે તેવી વડોદરા મ્યુનિસિપલ કમિશનને આવેદનપત્ર આપવા વડોદરા મીડિયા ક્લબના પ્રમુખ અજય દેવે જોઈન્ટ સેક્રેટરી વશિષ્ઠ શુક્લ ઉપપ્રમુખ દીપક આયરે પ્રકાશ વર્મા તથા વડોદરા મીડિયા ક્લબના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા આમ તો અન્ય શહેરોની જેમ નથી અન્ય શહેરોની અંદર પોતાના ગૃહ ઉદ્યોગો છે ઉદ્યોગો છે કમાવાના અનેક સાધનો છે વડોદરામાં વડોદરા મહાનગરપાલિકાને કાઉન્સિલરો હોય કે અન્ય હોય અધિકારીઓ હોય હોય પોતાની માલિકીની સમજે છે અને એને કારણે ઘણીવાર મીડિયા કર્મીઓ સાથે ઘર્ષણના બનાવો બનતા હોય છે આ પહેલો બનાવ નથી આવા અનેક બનાવો ભૂતકાળમાં બની ચૂક્યા છે પરંતુ જે રીતે આ બનાવમાં મેયરશ્રીએ ડાયજ ઉપરથી એટલે કે બોર્ડ ચાલુ હોય સામાન્ય સભા મળી હોય અને એની અંદર સજા આપતો એક નિર્ણય ઠરાવના રૂપના કરે અને બાદમાં સમજણ પડતા કે પછી શાણપણ લાદતા એ નિર્ણયને પાછો ખેંચી લે સવાલ નિર્ણય લીધો કે પાછો ખેંચ્યો એનો નથી પરંતુ નિર્ણય લેવાનો પ્રાવધાન આખી પાલિકાઓને ગવન કરતાં જીપીએમસી એક્ટ એ એક્ટમાં છે કે નહીં એની સ્પષ્ટતા માટે અમે પાલિકાના સર્વે સર્વા ગણાતા સર્વસત્તાધીશ ગણાતા મ્યુનિસિપલ કમિશનર દિલીપભાઈ રાણાને મળવા માટે આવ્યા હતા અમે એમને આવેદનપત્ર આપ્યું છે એમને પૂછ્યું છે બીજી અનેક સ્પષ્ટતા થઈ છે પત્રકારો માટે એક અલાયદો રૂમ કેમ નહીં એની પણ ચર્ચા થઈ છે બે ત્રણ દિવસમાં તેઓ પૂર્ણ અભ્યાસ કરીને સીસીટીવી ફૂટેજીસ જોઈને અમને જવાબ આપશે એવી એમણે હૈયા ધરપત આપી છે આપશે તો ઠીક છે અને નહીં આપે તો ફરીથી મળવા આવીશું અને ફરીથી જવાબ માગીશું સિક્યુરિટી કરવામાં આવતી હોય છે એના માટે શું લેવામાં આવશે આમ તો મીડિયા એક ચોથો પિલર ગણાય અને ત્રીજો પિલરનો કોઈ સિક્યોરિટીવાળો વાળો કે જે આમ તો હકીકતમાં કોન્ટ્રાક્ટ પર જ હોય છે અને એ કોઈને ધક્કામુક્કી કરતો હોય તો મીડિયા પણ સક્ષમ હોવું જોઈએ કે એનો જવાબ આપે જે રીતે વાત કરવામાં મેયરે ડાયસ પરથી આ નિર્ણય લીધો મીડિયાને સાંભળવાનો પણ ટાઈમ ના લીધો સજા ફરમાવી દીધી આટલી મોટી જગ્યા પર બેસીને આ નિર્ણય કેટલો યોગ્ય કહેવાય યોગ્ય કે અયોગ્ય એને માટે જ આપણે પૂછવા આવ્યા હતા કમિશનરે કારણ કે કમિશ્નર જ અહીંયા આમ તો મેયર નું પદ ખરું પ્રથમ નાગરિક ખરા પરંતુ મેયરે જો એક રૂપિયો ખર્ચ હોય ને તો એ ખર્ચમાં એમની પાસે પાવર નથી એટલે કે આ પાવરલેસ લોબી છે અને જે પાવરફુલ લોબી છે એ પાવરફુલ લોબી પાસે આપણે જવાબ માગીએ છીએ સ્પષ્ટતા તો એમણે કરવાની છે કે આ નિર્ણય યોગ્ય હતો કે અયોગ્ય હતો જે રીતે વાત કરવામાં આવે તો સત્તા પક્ષ સામે જે મીડિયા અવાજ ઉઠાઈ રહ્યો છે તેના જ કારણે રીસ રાખીને આ પગલું લીધું હોય એવું લાગી રહ્યું છે અહીંયા નહીં છેક દિલ્હીથી ગામડે ગામડે તમે જાઓ તો મીડિયા સાથે આવો જ વર્તાવ થાય છે કારણ કે વિપક્ષ થઈ નામ છે છે લાગણી કરી આ મામલે એક્ટમાં શું જોગવાઈ છે જે ઇન્સિડન્ટ બન્યો હોય અને આગળ શું કાર્યવાહી કરે મીડિયા ક્લબ દ્વારા જે આજે રજૂઆત થઈ છે જેમાં વિષય છે સામાન્ય સભામાં મીડિયા માટે લેવા નિર્ણય તેમજ દુર્વ્યવહાર અંગે સ્પષ્ટતા એમની રજૂઆત માની અજયભાઈ અને બીજા મીડિયા કર્મીઓ આવ્યા હતા એમની રજૂઆત મેં લીધી છે એમને કીધું છે કે વિવિધ જાણ નેક્સ્ટ ત્રણ ત્રણેક દિવસ પછી એમને અમે બોલો અને કઈ રીતે આગળ વધવું કે મીડિયા જોડે પણ દુર્વ્યવહાર ન થાય અને જે પદાધિકારી અધિકારી એમની પણ પ્રાઇવેસી ચળવાય એમાં અને તમને અમારા જે અમારી પાલિકામાં બનતી જેવી ઘટનાઓ છે એના ન્યૂઝ આપને તરત એનું લાઈવ ફીડિંગ કે એનું માહિતી તરત મળે એની વ્યવસ્થા કઈ રીતે વધારી શકાય એની પણ ચર્ચા નેક્સ્ટ ત્રણ ચાર દિવસમાં જ્યારે પણ અમે મળશું ત્યારે કરવાના છીએ એટલે બધી બાબતો જે એમનું આજે રિપ્રેઝન્ટેશન હતું માન્ય છે ભાઈ એને જે રિપ્રેઝન્ટેશન મેં સાંભળ્યું છે અને એના આધારે નેક્સ્ટ જે ત્રણ ચાર દિવસ પછી નેક્સ્ટ વીકમાં જ્યારે બી મળશું ત્યારે સ્પષ્ટતા સાથે એમાં જે પણ કાર્યવાહી કરવાની છે એ કરીશું અને એમાં તો જે રીતે મેયર દ્વારા તે દિવસે ઘટનાને લઈને સભામાં જાહેરાત કરવામાં આવી જાહેરમાં આ રીતે એક ઠરાવ કરવાની વાત કરવામાં આવી એક તો શું કહે છે આ રીતે કરી શકે મીડિયા એમાં મેં એમને આપણને ફરી કીધું છે કે અમે એક્ટ અમે જોયો છે અને ફરી અમે જોઈ રહ્યા છીએ અને ત્રણ ચાર દિવસ પછી અમે એનો જવાબ પણ સાથ જે દિવસે જે ઘટના બની કે મીડિયા કર્મી લેડીઝ રૂમમાં ગયા અથવા કોઈ કેમેરામેન ભૂલથી ગયા કે જે રીતે ગયા અને અને એ રજૂઆત કરી કે એમની પ્રાઇવેસીનું અનુભવ થાય છે અને એના માટે થઈને આખી આ ઘટના થઈ હતી અને પછી જે પણ જે અંજલીબેન હતા એમને બોલાવી અને અમે ચર્ચા વિચારણા પર કરી હતી એમને સાથે રાખીને એમનો પક્ષ પણ સાંભળેલો અને એમિકેબલ સોલ્યુશન આવે પ્રત્યે આપણે આગળ પણ વધેલા હતા અને આ જે ડિક્લેરેશન થયું હતું જે પીએમસીમાં જોગવાઈ છે કે કેમ બીજા એક્ટમાં જોગવાઈ છે કે કેમ એ બધું હું ત્રણ ચાર દિવસ પછી જયારે મીટિંગ કરશે ત્યારે